I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લા કલેક્ટરશ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષતા હેઠળ જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લાની પ્રજાજનોના પ્રશ્નોનું ઝડપથી નિરાકરણ લાવવા કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીશ્રીઓને આપી સૂચના. DAHOD કલેક્ટરશ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ નિમિત્તે જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા તેમજ નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ સહિત સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા સ્વાગત કાર્યક્રમ દરમિયાન કુલ પાંચ જેટલા પ્રશ્નો અરજદારો તરફથી રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં અરજદારો દ્વારા બાકી રસ્તાનું કામ પૂર્ણ કરવા, જાહેર ઉપદ્રવ કરવા તેમજ ગંદકીને દૂર કરવા બાબત, આકારણીમાં નામ દાખલ બાબત, ગ્રામ પંચાયત ખાતે ડિજિટલ આઈડી ચાલુ કરવા બાબત તેમજ જમીન બાબતના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. આ દરમિયાન અરજદારોના પ્રશ્નોનું ઝડપથી નિરાકરણ લાવવા માટે કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીશ્રીઓને સૂચના આપી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.